આગળ વાત કરીએ તો ગુજરાતમાં વર્ષોથી પ્રખ્યાત એવી 33મી અખિલ ભારત વીર સાવરકર સમુદ્ર તરણ સ્પર્ધા જૂનાગઢના ચોરવાડ અને ગીર સોમનાથના આદરી ખાતે યોજાઈ. આ તરણ સ્પર્ધામાં ગુજરાત સહિત કેરળ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળના વિવિધ રાજ્યના 37 સ્પર્ધકોએ ભાગ લીધો, જેમાં પુરુષો માટેની સ્પર્ધા ચોરવાડથી વેરાવળ 21 નોટિકલ માઇલ અને બહેનો માટેની સ્પર્ધા આદરીથી વેળાવદર 16 નોટિકલ માઇલ વચ્ચે યોજાઈ. આ સમુદ્ર તરણ સ્પર્ધામાં ગુજરાતના 22 સ્પર્ધકો, કેરળના 1, મહારાષ્ટ્રના 11 અને પશ્ચિમ બંગાળના 3 સ્પર્ધકો જોડાયા. આદરીથી વેળાવદર સુધીની મહિલાઓ માટેની સમુદ્ર તરણ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે ગુજરાતના સુરતની તાશા મોદી આવી, જેણે 4 કલાકમાં 16 નોટિકલ માઇલ સમુદ્રમાં તરીને પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો. બીજા ક્રમે પણ ગુજરાતની હેની ઝાલાવડિયા આવી છે, જે પણ સુરતની રહેવાસી છે, જેણે 4 કલાક અને 10 મિનિટમાં 16 નોટિકલ માઇલ દરિયાઈ સીમા પાર કરી. જ્યારે ત્રીજા ક્રમે કહી શકાય કે ડોલ્ફી સારંગ આવી. આ ત્રણેય ગુજરાતના છે. વિજેતા સહિતના તમામ સ્પર્ધકો ખુશખુશાલ જોવા મળ્યા. સ્પર્ધકોએ આ પ્રકારની સ્પર્ધા સમગ્ર દેશમાં યોજાય અને યુવાધનનું કૌશલ્ય બહાર આવે તે આનંદની બાબત ગણાવી.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથના સંયુક્ત ઉપક્રમે આજરોજ 33મી અખિલ ભારત વીર સાવરકર સમુદ્ર તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. આ સ્પર્ધાની અંદર કુલ ગુજરાત સહિતના વિવિધ રાજ્યમાંથી પધારેલ 24 ભાઈઓ અને 13 બહેનોએ ભાગ લીધેલ હતો. ભાઈઓ માટે કુલ અંતર 21 નોટિકલ માઇલ ચોરવાડથી શરૂ થઈ અને વેરાવળ બંદર ખાતે પૂર્ણ કરવામાં આવેલ, જ્યારે બહેનો માટે આદરી બીચથી આ સ્પર્ધાની શરૂઆત કરી અને વેરાવળ બંદર ઉપર સ્પર્ધાની પૂર્ણાહુતિ થઈ. બંને જગ્યાએ ફ્લેગ ઓફ છે એ માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જુનાગઢ ચોરવાડથી પ્રસ્થાન કરાવેલ. ત્યારબાદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મંજુલાબેન મુછાર દ્વારા આદરી ખાતેથી બહેનોને સ્પર્ધાની શરૂઆત કરાવવામાં આવેલ. આ સમસ્ત કાર્યક્રમ દરમિયાન માનનીય કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબનું માર્ગદર્શન અને તેમના સહયોગથી જે કંઈ એમને સૂચનાઓ મળી છે તે સુપેરે સંપન્ન કરવામાં આવી છે. અને આ સ્પર્ધાની અંદર સમસ્ત ખારવા સમાજ દ્વારા જે સહયોગ અમને હંમેશા મળતો રહ્યો છે તે બદલ સમસ્ત ખારવા સમાજનો પણ અમે આ તકે આભાર માનીએ.
33rd વીર સાવરકરમાં પાર્ટ કર્યો છે. મેં 4 કલાકમાં પ્રથમ સ્થાન મેળવ્યો છે.
શું કહેશો આજે?
મેં આ તો પહેલી વાર કર્યું છે, પણ તો બી આટલા વર્ષની મહેનત કામ લાગી.
કેટલા વર્ષ?
8-9 વર્ષથી સ્વિમિંગ કરું છું.
વર્ષોથી માછીમાર સમાજ અને ગુજરાત સરકારને અધિકારીઓ બધા જે વીર સાવરકર 33મા વર્ષની જે દર વર્ષે આયોજન થાય છે, જે ઇન્ડિયા લેવલે એમાંથી સિલેક્ટ થઈને જાય છે, આ દર વર્ષે થાય છે ને આમાં માછીમાર સમાજ અને અખિલ ગુજરાત માછીમારના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુવાડા, ખારવા સમાજ અને લોધી સમાજ સંયુક્ત તમામ લોકો બધા સાથે મળીને આ આયોજનમાં સાથ સહકાર આપે છે. અને આજે ત્રણ ત્રણ પહેલાં પ્રથમ નંબરે જે છોકરીઓમાંથી એક મોદી સુરત ગુજરાતના છે, એક સારંગ આવ્યા, બીજા સારંગ આવ્યા, પણ બધા તને તન જે પહેલા નંબર આવ્યા છે ગુજરાતના જ છે આપણા. એટલે આપણે ગૌરવની વાત છે ગુજરાતના છોકરીઓ જે અહીંથી હું માનું છું કે 28-30 કિલોમીટર એરિયો છે દરિયામાં, એમાં પ્રથમ નંબરે માત્ર 4.5 કલાકની અંદરમાં આવી ગયા, એટલે બહુ સારું કહેવાય કે છોકરીઓ આપણી સ્વિમિંગમાં કેટલી આગળ વધે છે.
આજે 33rd Veer Savarkar All India Sea Swimming કોમ્પિટિશનમાં મેં પાર્ટ લીધો હતો, એમાં મારો ફર્સ્ટ આવ્યો છે. અને આ ફર્સ્ટ આવ્યા પાછળનું બેસ્ટ મારા રીઝન સરને આપીશ અને મારા ફેમિલીવાળાને આપીશ, કેમ કે સરે મારા માટે દિવસ રાત ધ્યાન આપ્યું છે મારા પ્રેક્ટિસ પછાડી, અને મારા પપ્પાએ બી, મારા પપ્પા, ભાઈ, મારા ફેમિલીવાળાએ બી ફૂલ સપોર્ટ કર્યો છે. તેના લીધે જ આજે હું ફર્સ્ટ નંબર આટલે મારી શક્યો છું.
મારી છોકરી 14 વર્ષની, એટલે 14 ને 15ની વચ્ચે, એટલે 14 વર્ષની છે. એણે 8 વર્ષ સ્વિમિંગની પ્રેક્ટિસ કરી. એનો ફર્સ્ટ ટાઈમ 16 નોટિકલ માઇલનું કોમ્પિટિશન એટેન્ડ કરી, જેમાં એણે એનો બેસ્ટ 4 કલાક ટાઈમ આપીને પૂરું કર્યું પ્રથમ ક્રમે. એના માટે હું બહુ પ્રાઉડ ફીલ કરું છું, જે મારી આટલી નાની છોકરીએ અમને આખા ગુજરાતમાં નામ અમારું રોશન કર્યું છે.